હેલો, કેમ હો બધાય? મજામાં જી હો? તો જો અટાણે વાગ્યા હે રોંઢાના સાડા ત્રણ. ચા પાણી પીધા હમણાં. સાતા નથી પીધો, રાતો સા પીધો હે. કેમ કે હે ને મારી મમ્મી એ રાતો સા પીવે, દૂધવાળો સા નથી પીતા. તે હું ખાઈ હું અહીંયા ટ્રાય કરું કેવીક મજા આવે રાતો સા પીવાની. તો અસલ હતો, લીંબુ નાખીને પીધું હોય ને તો મજા આવે. તમે કોઈ પીધો રાતો સા? એક વખત ટ્રાય કરજો. મેં પણ આજે હે ને ટ્રાય કરી લીધી રાતો સા પીવાની. તો જો સાડા ત્રણ વાગ્યા હે ને આજ હે ને કંઈ વિડીયો બનાવ્યો હતો નહીં હવાનો, કેમ કે આજ છે ને આજ મારું કેમ કે કેમ કે વધી નથી જતું જાણે, કેમ કે હે ને આજ મૂડ નહોતું, આરહત થતું હતું આરહત થતું હતું. તો હું જોતી હતી કે જુલી આવી હું પાછળ. તો હવા ત્રણ થયા હે, હમણાં ઉઠ્યા, રાતો સા પીધો ને મારી મમ્મી બનાવે હે સેવડો. તો એ બીને તરે હે, બે ત્રણ દી થયાના બી ફોલીને રાખ્યા હતા, વેત નહોતો આવતો, ત્યાં જ ત્રણ વાગ્યામાં કામ ઉપાડી લીધું સેવડો બનાવવાનું. મમ્મી ફોન વાગે, કોકનો ફોન આવ્યો. તો એ સેવડો બનાવે હે ને હું બેઠી હું કે થઈ જાય ને તો હું ખાઈ લઉં. <laughs> આપણે એક જ કામ ખાવાનું. કેમેરો સાફ કરી નાખું. હમ હવે રૂપારું દેખાય. તો જો અહીંયા બેઠી હે ઉમરામાં હું ને હાલ મમ્મીને કંઈક મદદ કરીએ સેવડો બનાવવામાં. એ તમને દેખાડું કે અમે કેમ સેવડો કરીએ, કેમ અમે મમરા તરીએ, કેમ પૌવા તરીએ. <laughs> તમે તેલમાં નાખીને તરીએ, બધે તેલમાં નાખીને તરતા હોય. હાલ તો આજ છે ને લપ નથી કરવી, હું તમને ફટાફટ દેખાડી દઉં. ને આજનો વિડીયો બહુ લાંબો નહીં હોય, થોડોક જ વિડીયો બનાવીશું, તો બહુ લાંબો નહીં બને, ટૂંકો બનશે. તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જોતા જાજો. ઝૂલી ઝૂલી નહીં પૂછજો, છેવડો ખાવો? આમાં ઝુલાબાઈને છેવડો ખાવો. એ રાંધતા હોય ને ત્યાં રોહોડામાં ત્યાં અહીંયા જ બેહે મોઢા આગળ, અંદર નહીં જાય પણ ત્યાં બેઠી રહી છે.
ચૂલી એ ચૂલી. ને પવાન બીન તરાઈ ગયા હે. ને મમરા વઘારવાનું કામગીરી ચાલુ હે. અહીં કોથળી તોડાઈ ગઈ હે. લીમડો નાખો. કે તો જો બી તરાઈ ગયા હે પવા, ને મમરા વઘારવાના હે. ને મારી મમ્મી ગયા હે લીમડો લેવા. અને બાજુમાં લીમડો હે ને તે પવા. મીઠું નથી નાખ્યું તોય હું ત્યાં ખાધા ખાત થઈ. મીઠા વગરના ખવાઈ ગઈ. લાઇટ ચાલુ હોય ને તો એક મિનિટ લાઇટ આવે. જો લીમડો આવી ગયો હે. આ છે અમારું નવું તગારું. આ જીરું મુહૂર્ત કરી નાખીએ સેવડામાં. આજે તગારાનું મુહૂર્ત થઈ ગયું તો. મૂકી આવું. તો જો સેવડો થઈ ગયો હે ને આમાં થોડાક કાઢ્યા હે મોરા. હા, થોડાક મોરા કાઢ્યા હે ને થોડાકમાં ચટણી ભેળવી હે. ડબરો આપું ને ડબરામાં ભરી લઈએ, નકર પછી હોવાઈ જાય. ચૂરી આમાં સેવ કાઢી નાખજે. જો સેવડાનો ડબરો ભરાઈ ગયો હે. કાયમ રોંઢે નાસ્તામાં ઝીકા કરો ચેવડો, બી મમરાનો ચેવડો. તો અહીં મૂકી દઉં હું.
ને આમાં થોડાક મોરા કાઢ્યા હે. આ કાઢ્યા હે આમાં જુલીબાઈ હાટું. જુલીબાઈ હે ને તીખું તીખું નથી ખાતા, મોરું મોરું ખાય હે. તેને હાટું થોડોક હે ને મોરો કાઢ્યો હોય. એને પણ હે ને જે નાસ્તાની આમાં જુલીબાઈ ચટણી બહુ હે, ખાતા હોય ને એટલે એ આવે. તે પછી એને હાટું થોડોક હે ને બે મુઠ્ઠી જેટલો કાઢી લીધો સેવડો મોરો. તો કંઈ કંઈક હે ને નાખવા થાય એને. હું રાજી ને જુલી રાજી સેવડો ખાઈને. કા જુલા સારી. જો અટાણ વાગ્યા હે સો આમાં છે ને અટાણ ગદીડા હે ને, તો જેમાં ગદીડાને બારોબાર નીકળવાનું ટાણું થઈ જાય ને એટલે બે બે ચાલુ કરી દઈએ. તો હું નેવરી થઈને તો ઘાયલું કહીને છોડીને ફરિયામાં થોડીક વાર કાઢું. ફરિયા માટે રમવાની મજા આવે. Hello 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 hello, સીધા થોડી થોડી બારોબાર. જુલી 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 જુલી, તારો કામ વાગ, તું નીકળી જાય બારોબાર. હવે ત્રણેય જણા રમીએ, અહીં રમતું કરીએ. આમાં ઝૂલી હે ને, ઝૂલી અપણમ પટ્ટી રમીએ આપણી બકડા ભેગી. જો જો જો. તો હું છે ને કરતી હતી પોતું. પોતું કરતી કરતી છોડવા ગઈ ત્યાં થયું રાડો રાડ થયા હતા. ઝટ બારોબાર કાઢો. એની અટાણ છોકરાને જેમ બારોબાર રમવા જવું જોઈએ. હું કરું આવી હું પોતું.